હાલો ફ્રેન્ડ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું પડવાળી ખસ્તા પૂરી. તો ચાલો આપણે બનાવીએ પડવાળી પૂરી. બજારમાં મળે તેવી ખસ્તા પૂરી, પડવાળી પૂરી બનાવવા માટે મેં અહીં 3 કપ ભરીને મેંદાનો લોટ લીધો છે. તેની અંદર હવે આપણે મસાલો કરીશું. મસાલાની અંદર મેં 1 ચમચી તલ, 1 ચમચી જીરું અને 1 ચમચી અધકચરા મરી પાવડર લીધો છે. તેને આપણે એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીને બરાબર મિક્સ કરી નાખીશું. હવે આપણે અહીં ઘીનું મોણ લેવાનું છે. તેને માટે મેં ઘી લીધું છે. મેં અહીં 6 ચમચી, આ રીતની 6 ચમચી ઘી લીધું છે. 3 કપ મેંદો છે, તેની સામે ડબલ 6 ચમચી મેં ઘી લીધું છે. તેને આપણે હવે ગરમ કરીને અંદર એડ કરવાનું છે. ઘીને મેં વઘારિયામાં ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણે લોટ બાંધતી વખતે ગરમ ઘીનો ઉપયોગ કરવાનો છે. મોણ માટે ગરમ ઘી એ માટે યુઝ કરશું, કારણ કે આપણી જે પડવાળી પૂરી છે અંદરથી ખસ્તા અને ક્રિસ્પી બને તે માટે ગરમ ઘીનો ઉપયોગ કરીશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેને આપણે લોટમાં આ રીતે એડ કરી દઈશું અને પછી તેને પહેલાં ચમચીની મદદથી મિક્સ કરી નાખીશું. થોડુંક ઠંડુ પડે એવું લાગે ત્યારે આપણે તેને હાથની મદદથી બરાબર બધા જ લોટની અંદર મોણને મિક્સ કરી નાખીશું, જેથી કરીને આપણી પૂરી એકદમ ખસ્તા બને. તમે જોઈ શકો છો, આપણું મોણ બરાબર લોટમાં મિક્સ થઈ ગયું છે અને હાથમાં લેતા એટલે ક્રમ્બલ થાય છે, મીન્સ કે લોટ પ્રમાણે આપણું મોણ બરાબર પરફેક્ટ છે. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધીશું. થોડું થોડું પાણી એડ કરતાં જઈને લોટ બાંધીશું, જેથી કરીને આપણો લોટ વધારે ઢીલો ન થઈ જાય. કેમ કે લોટ આપણે વધારે ઢીલો નથી કરવાનો, પણ થોડોક કઠણ રાખવાનો છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું.
પૂરી માટેનો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. ચેક કરીએ તો આટલો કઠણ લોટ છે, મીન્સ કે પૂરી માટે પરફેક્ટ છે. હવે તેને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર કરીશું. પડ ઉપર લગાડવા માટે આપણે એક પેસ્ટ તૈયાર કરીશું. તેની માટે મેં 1 ચમચી ચોખાનો લોટ લીધો છે અને હવે તેની અંદર મેલ્ટેડ ઘી એડ કરવાનું છે. ઘી ગરમ નથી લેવાનું, ઠંડુ લેવાનું છે. અહીં મેલ્ટેડ નહોતું, તેની માટે મેં થોડી વાર પહેલાં મેલ્ટ કરવા માટે ગરમ કર્યું હતું. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, આપણી આ રીતની પેસ્ટ આપણે તૈયાર કરવાની છે. બહુ વધારે ઘટ નથી રાખવાની, એકદમ પતલી જ તૈયાર કરવાની છે. 15 મિનિટ રેસ્ટ આપ્યા પછી આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તેની માટે તેના મોટા લુવા બનાવી નાખવાના છે. તમે જોઈ શકો છો, મેં 6 લુવા બનાવીને રેડી કર્યા છે. હવે તેની આપણે રોટલીઓ પતલી પતલી વણવાની છે. આપણી રોટલીઓ વણાઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મોટી સાઇઝમાં તેને મેં વણી છે. હવે તેની ઉપર આપણે ચોખાનો લોટ અને ઘીની બનાવેલી પેસ્ટને એડ કરીશું. આ સમયે તમારી પેસ્ટ થોડી બી ઘટ થઈ ગઈ હોય, જામી ગઈ હોય તો તેને મેલ્ટ કરી લેવી. હવે તેને સારી રીતે આખા જ રોટલીમાં સ્પ્રેડ કરી દઈશું. એક પણ જગ્યાએ બાકી ન રહે એ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે સારી રીતે. હવે તેની ઉપર આપણે બીજું જે પડ તૈયાર કર્યું છે એને મૂકવાનું છે. ફરીથી એ જ પ્રોસેસ, આપણે જે પેસ્ટ તૈયાર કરી છે તેને આપણે એડ કરીશું અને તેની ઉપર સારી રીતે મિક્સ સ્પ્રેડ પાથરી દઈશું. કંઈ પણ પેસ્ટ લગાવવાની બાકી ન રહે એ ખાસ ધ્યાન રાખવું. આપણા ત્રણેય રોટલીઓના પડ રેડી થઈ ગયા છે, એક ઉપર એક મૂકીને પેસ્ટ લગાવીને. હવે તેનો આપણે વીંટો વાળવાનો છે. તેને ગોળ ગોળ રાઉન્ડમાં ફેરવીને તેનો એક રોલ તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો, મેં આ રીતે વાળવાની શરૂઆત કરી છે. તેને પતલું પતલું એકદમ આપણે આખો વીંટો બનાવી લેવાનો છે.
આ રીતે આપણો રોલ બનીને તૈયાર થઈ ગયો છે. છેલ્લે થોડુંક બાકી રહે ત્યારે તેની ઉપર આપણે પાણી લગાવી દઈશું, જેથી કરીને વીંટો આપણો રોલ ખુલે નહીં અને સારી રીતે સીલ થઈ જાય. આપણો રોલ બનીને તૈયાર થઈ ગયો છે. તૈયાર થઈ જાય પછી તેને હળવે હાથે એક જ ડાયરેક્શનમાં ઉપરથી નીચે તરફ એ રીતે ગોળ ગોળ ફેરવતું જવાનું છે, જેથી કરીને તે થોડોક સારી રીતે સેટ થઈ જાય અને પછી તેને આપણે લુવા બનાવીશું. આપણો રોલ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે બંને તરફની સાઈડને કટ કરીને એ ભાગ આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણા તૈયાર થયેલા રોલમાંથી મેં આવી રીતે કટ લગાવી દીધા છે. તમે જોઈ શકો છો, બધા જ પડ સ્પષ્ટ જોઈ શકાય છે. હવે તેની આપણે પૂરી વણવાની છે. પૂરી વણવા માટે હળવા હાથે આવી રીતે પ્રેસ કરીને પછી તેની આપણે પૂરી વણવાની છે. વધારે પ્રેસ નથી કરવાનું કે વધારે વેલણ મારીને પૂરી નથી વણવાની. એવી રીતના કરવાથી આપણા પડ છૂટા પડી શકે છે. એ માટે હળવે હાથે પૂરી વણવાની છે. આપણી પૂરી વણાઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એના પડ સ્પષ્ટ દેખાય છે ને આટલી ઠીક રાખવાની છે. વધારે પતલી નથી કરવાની કે વધારે જાડી નથી રાખવાની. તમે જોઈ શકો છો, આપણી બધી જ પૂરીઓ વણાઈને રેડી થઈ ગઈ છે. તેને હવે આપણે તળવાની છે. પૂરીઓ તળવા માટે મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે, તો આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણો લોટ થોડી વાર રહીને ઉપર આવે છે, મીન્સ કે આપણી પડવાળી પૂરી તળવા માટે તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે આપણે ધીમે ધીમે પૂરીને અંદર એડ કરીશું હલકે હાથે. શરૂઆતમાં પૂરીને પલટાવવાની ઉતાવળ નથી કરવાની, તો આપણા પડ છૂટા પડી શકે છે. થોડી કૂક થઈ જાય પછી જ આપણે તેને પલટાવીશું. હવે આપણે હળવેકથી પૂરીને પલટાવી નાખીશું. અને તેને સારી રીતે ધીમા ગેસે કૂક થવા દઈશું. તો તૈયાર છે આપણી પડવાળી પૂરી તળાઈને. આવી રીતે બીજી પૂરીઓ પણ તળી લઈશું. તમે જોઈ શકો છો, આપણી પડવાળી પૂરી બનીને રેડી થઈ ગઈ છે.
પડવાળી પૂરી લોંગ ટાઈમ સુધી સારી રહે છે. તેને સાચવવા માટે એરટાઈટ ડબ્બામાં ભરી લેવી, તેથી આપણે તેને લોંગ ટાઈમ સુધી તેનો સ્વાદ માણી શકીએ છીએ. તમે જોઈ શકો છો, તેના દરેક પડને આપણે જોઈ શકાય છે. તો આ સ્વાદમાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે અને ચાની સાથે તેનો સ્વાદ બમણો થઈ જાય છે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. બાય.